હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય ને જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે ત્રણેય યાર્ડના ભાવ સાંભળવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો હવે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે ચૌ બારસો ચાલીસ રૂપિયાથી લઈ ચૌદસો નેવ્યાસી રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે પાંચસો અઠ્યાસી રૂપિયાથી લઈ છસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો પંચાણું રૂપિયાથી લઈ છસો ચોપન રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે સાતસો દસ રૂપિયાથી લઈ સાતસો ચોપન રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ નવસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે ચારસો પચાસ રૂપિયાથી લઈ પાંચસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે અગિયારસો વીસ રૂપિયાથી લઈ તેરસો દસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે પંદરસો રૂપિયાથી લઈ પચીસો એકસઠ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ સોળસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે એક હજાર પંચાવન રૂપિયાથી લઈ સત્તરસો નેવું રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે એક હજાર સાઠ રૂપિયાથી લઈ સોળસો છવ્વીસ રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ સત્યાવીસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે આઠસો એક રૂપિયાથી લઈ અગિયારસો પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે એકવીસો પચાસ રૂપિયાથી લઈ એકત્રીસો એકવીસ રૂપિયા છે.
હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે તે તેરસો સાઠ રૂપિયાથી લઈ ચૌદસો વીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે આઠસો એક્યાસી રૂપિયાથી લઈ બારસો વીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો બાર રૂપિયાથી લઈ બારસો પિસ્તાળીસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે એકવીસો પચાસ રૂપિયાથી લઈ છવ્વીસો બાણું રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ બારસો ચોત્રીસ રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે સત્તરસો રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તેરસો ચોર્યાસી રૂપિયાથી લઈ તેરસો ચોર્યાસી રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ નવસો સત્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે એક હજાર સાઠ રૂપિયાથી લઈ તેરસો દસ રૂપિયા છે. હવે જોઈએ કારા તલ. કારા તલના જે ભાવ છે તે ઓગણત્રીસો પચાસ રૂપિયાથી લઈ ચુમ્માલીસો ચુમ્માલીસ રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે બેતાલીસો રૂપિયાથી લઈ ત્રેપનસો રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે બારસો નેવું રૂપિયાથી લઈ પંદરસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તેરસો વીસ રૂપિયાથી લઈ પંદરસો એંસી રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે એક હજાર સાઠ રૂપિયાથી લઈ ચૌદસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે એકતાલીસો પિચોતેર રૂપિયાથી લઈ છેતાલીસો વીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ તેરસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે એક હજાર ચાલીસ રૂપિયાથી લઈ અગિયારસો પંચાવન રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે બેતાલીસો રૂપિયાથી લઈ પંચાવનસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે નવસો વીસ રૂપિયાથી લઈ નવસો વીસ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા તમે દરરોજને માટે સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.